મારુતિ સુઝુકી ઈકો ગાડી અરવિંદભાઈને વેચવાની છે, ટોટલ જવાબદારી સાથે અને એકદમ વ્યાજબી ભાવે વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, ઈકો ગાડીની ટોટલ માહિતી મળી જશે તમને. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી ઈકો ગાડી છે, અરવિંદભાઈને વેચવાની છે. ઈકો ગાડીના મોડલની વાત કરું તો બે હજાર અને દસના મોડલની ગાડી છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી બે હજાર દસના મોડલની છે અને છઠ્ઠો મહિનો છે. કમ્પ્લેટ આખી ગાડી કંપની કન્ડિશનમાં છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી તમે રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના માલિકનો અરવિંદભાઈનો એક વખત કોન્ટેક કરી લેજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોવાનો છે. ગાડી રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો અરવિંદભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. એન્જિન પાવરફુલ છે અને ડબલ એસી જોવા મળશે અને આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને વીમો થર્ડ ક્લાસ વીમો પણ ચાલુ છે. તમે જોઈ શકો છો ગાડી આખી ક્લિયર કટ, ક્યાંય પણ ગાડીની અંદર સડો જોવા નહીં મળે. કમ્પ્લેટ ચોખ્ખી ક્લીન ગાડી છે. ક્લિયર કટ બતાવવામાં આવેલી છે. સાવ ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી ગાડી જોવા મળશે. તમે જોઈ શકો છો ગાડીનું કન્ડિશન. ગાડીની અંદર ચારે ચાર ટાયર નવા નાખવામાં આવેલા છે, તમે જોઈ શકો છો. અને ડોક્યુમેન્ટ બધા કાગળિયા કમ્પ્લીટ છે ગાડીના. કિંમત બે લાખ અને વીસ હજાર, તેમાં પણ કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ ઉપર ઈકો ગાડી તમારે લેવાની હશે તો અરવિંદભાઈ કિંમત ફિક્સ રાખી નથી. હવે તમારે ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે મૂળી અને ગઠાદ ગામે જોવા મળશે. હવે તમારે આ ઈકો ગાડી લેવાની હોય તો ગાડીના માલિક અરવિંદભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. અરવિંદભાઈના નેવું બે એકત્રીસ વાળા નંબર પર ફોન કરી ઈકો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.